ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને બોધ આપ્યો, એટલે કે જ્ઞાન આપ્યું, સમજણ આપી. ભગવાન જેવા ભગવાન અર્જુનને સમજણ આપતા હતા તો કે કૃષ્ણ જેવા તેવા હતા કોઈ?
ના.
હે, કોઈ સામાન્ય હતા?
ના.
હે? પરમાત્માનું સ્વરૂપ હતું ને અર્જુનને સમજાવતા હતા. તો અર્જુનને સમજણ લીધી, કૌરવે ચો સમજણ લીધી?
ના.
હા, તો ફરક ક્યાં પડે? પછી આ એ કૃષ્ણએ આપી સમજણ, આ એ જ્ઞાન સમજણ પીરસી કૃષ્ણએ અર્જુનને, આ એ દુર્યોધનને પણ કૌરવને પણ સમજણ આપી.
સમજાવું.
હા, તો એકે લીધી છે ને એકે સમજણ નથી લીધી, એમાં ફરક ક્યાં પડ્યો?
નથી. સમજણ હોય.
સમજણ તો આલી જ છે બેને. સમજણ તો ભગવાનની સમજણ કોઈ જેવી તેવી હતી? ભગવાને તો હરખી સમજણ આપી છે. હા
લીધી ના એટલે.
હા, લીધી ના એટલે. હા, જ્યારે અર્જુને સમજણ લીધી ત્યારે કૌરવે સમજણ નથી લીધી.
ના લીધી.
આપણે ગઈકાલનો પ્રશ્ન હતો ને કે મારું સમજણ કેમ નહીં આવતી, સમજણ કેમ નહીં આવતી? હા, હવે સમજણ તો હવે ના આવે કોનો વખત?
આપણો.
પોતાનો વખ.
માનતા નહીં આપણે એટલે નહીં
જે ના લે એનો.
હે હે, મા સૂર્યું કરી કરી ઝેણું ઝેણું કરી મારા આપણા છોકરાના મોઢામાં મૂકે તો ઉતારવાનું તો કોને ભાઈ?
આપણે માનતા નહીં.
હા, એમાં કૃષ્ણનો વાંક ખરો કોઈ?
છોકરા. ના.
કૃષ્ણનો વાંક નહીં. કૌરવોએ ના લીધું ને પાંડવોએ ભગવાનનો ઉપદેશ લીધો, જ્ઞાન લીધું, સમજણ લીધી, કૌરવોએ ના લીધી. એમાં કૃષ્ણનો શું વાંક?
કોઈ વાત.
કૃષ્ણનો કોઈ વાંક નહીં. વાંક આપણો પોતાનો. છેવટે વાત તો પોતાના ઉપર આવી ને.
પોતાના ઉપર.
હે હા, ગમે એવા મોટા મોટા બાપુ હોય, હા, પણ સમજણ તો કોને લેવાની?
પોતાના.
હે, હા, આ મોટા બાપુ ના હોય, હા, નાના બાપુ હોય તો પછી સમજણ તો આપણે જ લેવાની ને.
સમજાઈ ન. તો એ આપણે લેવાય.
આપણે
હે, તો નાના પાસેથી સમજણ તો લેવાય, ના લેવાય?
લેવાય.
બાકી તો ના લાવ્યો તો ખુદ પરમાત્મા આવીને હા
હા, આપણે
સમજાવે.
સમજણ આવે તો એ ના લેવાય, તો ના લેવાય.
તોય નહીં લેવા.
હા,
પરમાત્મા આયા તો એ
જેમ નાના બાળકને સૂર્યું કરી કરી ખવડાવે તો જો એ ઉતારવાનું તો પોતાના હાથમાં છે, અને ઉતારે તો એનું પેટ ભરાય ને એને તૃપ્તિ થાય.
પોતાના.
ના ઉતારે તો ભૂખે ના મરે.
ઉપયોગ.
હા, અને ઉતારે તો લાભ છે, તો એને લાભ થાય, તો એને તૃપ્તિ થાય, તો પછી ભૂખ્યો થાય નહીં.
નહીં.
પણ ના ઉતારે, હા, કદાચ બળજબરી કરવા જાઓ તો શું કરે?
ગાડી
કાઢી નાખે, બેકારી કરે, ઓ કરે. એટલે બળજબરી તો કોઈ કોમમાં આવતું નહીં.
નથી.
સમજીને ઉતારે તો બરાબર છે, એ તો હરી ઈચ્છા બરાબર.
એટલે કોઈનો વખ કાઢશો
નથી.
હા.
કોઈનો વખ ના કાઢવાનો.
હા.